અમે તમામ એકેડેમિક એસોસિએશનના સભ્યો, Katargam academic association, Surat academic association અને વરાછા એકેડેમિક એસોસિએશનના તમામ સંચાલક મિત્રો આજે સુરત એસએમસી ઓફિસ ખાતે મ્યુનિસિપલ કમિશનર શ્રી, વિપક્ષ નેતા અને આ અગાઉ અમે મેયરશ્રીને પણ આવેદન આપીને રજૂઆત કરી ચૂક્યા છીએ કે આજે ક્લાસીસોને કોઈ પણ જાતની જાણ કર્યા વગર જે આડેધડ સીલ મારવામાં આવે છે, કદાચ ક્લાસીસે હાજર હોય કે ન હોય, પરંતુ ગમે તેમ આવીને સીલ મારી જાય છે અને ફાયર એનઓસી અને બીયુ એમની જે રિક્વાયરમેન્ટ છે, જો એ પ્રમાણે એ લોકો સમય આપે તો અમે બધી જ વ્યવસ્થા કરવા છીએ. બાળકો પણ અમારા છે અને અમારા બાળકો ગણીને જ અમે બાળકોને સાચવીએ છીએ, પરંતુ કોઈ પણ પ્રકારનો સમયગાળો આપ્યા વગર આડેધડ જે સીલ મારે છે, તો આજે સુરત મ્યુનિસિપલ કમિશનર અને સુરતના તમામ પદાધિકારીઓને વિનંતી કરવા માટે અને રજૂઆત કરવા માટે અમે તમામ એસોસિએશનના સંચાલક મિત્રો અહીંયા હાજર છીએ. ત્યારે અમારી ખાસ વિનંતી છે કે દરેકે દરેક વ્યક્તિઓને અને પદાધિકારીઓને કે ખાસ આ ઝડપથી સીલ ખોલવામાં આવે અને યોગ્ય નોટિસ દ્વારા ખાસ જાણ કરવામાં આવે કે આટલા સમયની અંદર અમે અમારી તમામ સુવિધાઓ ઊભી કરીશું. તો અમારી વિનંતીને ખાસ ધ્યાને લઈને ઝડપથી ઝડપથી સીલ ખોલવામાં આવે અને શિક્ષણને બગડતું અટકાવવા માટે ઝડપથી પ્રયાસ કરવામાં આવે, વિનંતી કરવા આવ્યા છે. આજે તમે જોઈ શકો છો, બહોળી સંખ્યામાં આખા સુરત વિસ્તારમાંથી તમામ સંચાલક મિત્રો અહીંયા ઉપસ્થિત છે. તો ખાસ કરીને સુરતના કમિશનર શ્રી, કલેક્ટર શ્રી અને પદાધિકારીઓને વિનંતી કે ઝડપથી અને ઝડપથી યોગ્ય નોટિસ દ્વારા અને યોગ્ય સુવિધાઓ ઊભી કરવાની બાહેંધરી સાથે આ સીલ ખોલવામાં આવે અને બાળકોના શિક્ષણને બગડતું અટકાવવા માટે આવે. બસ, અમારી એ જ રજૂઆત છે.